या देवी सर्वभूतेषु विष्णुमायेति शब्दिता। या
નમસ્કાર, હું બીના મજીઠિયા. હું તમને બેટ દ્વારકાની પ્રાચીન કથા શ્રેણીમાં માં અભ્યાય માતાજીના મંદિરનો પરિચય કરાવીશ અને એમના દર્શનાર્થે લઈ જઈશ.
नमो नमः। या देवी सर्वभूतेषु चेतनेत्य
શ્રી અભ્યાય માતાનું મંદિર એક સિદ્ધપીઠ છે. આ સિદ્ધપીઠ બેટ દ્વારકાની દક્ષિણ દિશાએ આવેલું છે, જેમાં માતાજી પૂર્વ દિશામાં બિરાજમાન થઈ અને પશ્ચિમ દિશાએ એમનું સન્મુખ છે. એ માતાના દર્શન અને કથા આપને સંભળાવીશ.
सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता। या देवी सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ દેવી ભાગવતની અંદર ત્રીસમા અધ્યાયમાં એકસો આઠ સિદ્ધ શક્તિપીઠનો ઉલ્લેખ છે, જેમાં બેટ દ્વારકામાં ઉષ્ણ તીર્થમાં અભ્યાય માતાનું સ્થાન છે, જેમના દર્શન આપણે કરીએ છીએ. આ ઉર્જાવાન મૂર્તિના દર્શનાર્થે આપ પધારો અને માતાની પાસે આવી આપની ઉર્જાને જાગૃત કરો.
सर्वभूतेषु क्षुधारूपेण संस्थिता। नमस्तस्यै
કુળદેવી શ્રી અભ્યાય માતાજી વર્ષોથી આ જ સ્વરૂપમાં બિરાજમાન હતા. અગિયાર છ બે હજાર છ રવિવારના માતાજીએ એક અનેરું સ્વરૂપ ધારણ કર્યું, જે ત્રણ દેવીઓ રૂપે પ્રગટ થયા અને ત્યારથી લોકો આ નવા સ્વરૂપની આરાધના કરે છે, પૂજા કરે છે, એમના દર્શન.
नमस्तस्यै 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 नमो नमः।
या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता।
રાજાશાહી સમયે ઈસવીસન સત્તરમી સદીમાં શ્રી અભ્યાય માતા મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બે હજાર છ માં આ મંદિરનું નૂતન જીર્ણોદ્ધાર થયો, જેમાં ચાવડા આહિર પરિવાર, દુવા આહિર પરિવાર, ધાંધા આહિર પરિવાર જેમના કુળદેવી છે તે પરિવારે તન, મન અને ધનથી માનો પુનઃ જીર્ણોદ્ધાર કર્યો અને આ માતાની જે મૂર્તિ છે તેનું શાસ્ત્રોક્ત વિધિથી સ્થાપન કર્યું છે. અહીં આપણી સાથે એક ચાવડા પરિવાર છે. એ ચાવડા પરિવારની મનોકામનાઓ કઈ રીતે પૂર્ણ થઈ છે, એમના કુળદેવીને કેવી રીતે ભજે છે અને એમનો શું ભાવ છે એ આપણે જાણીએ. આપનું નામ? રમાબેન.
રમાબેન.
રમાબેન, જણાવો કે આ કુળદેવી તમારા છે તો તમારો શું ભાવ છે માતાજી વિશે?
હું ચાવડા પરિવારમાં છું. શ્રી અભ્યાય માતાજી મારા કુળદેવી છે. આજે મારી હરેક મનોકામના હોય એ માતાજી પૂર્ણ કરે છે અને ફૂલ શ્રદ્ધાથી અમને શું કહેવાય વિશ્વાસ છે કે એ પૂર્ણ કરશે જ માતાજી, શું કહેવાય કે. અને હર વર્ષે અમે અહીંયા પગે લાગવા આવીએ છીએ. ગમે ત્યારે અમારી કોઈ મનોકામના હોય તો એ પૂરી થાય તો પણ પગે લાગવા અમે આવીએ છીએ. માતાજી પૂર્ણ કરે જ છે.
કહેવાય છે કે કુળની દેવી સર્વોચ્ચ છે. કોઈ પણ પરિવારમાં કુળદેવીનું સ્થાન સર્વોત્તમ ગણવામાં આવે છે. ચૈત્ર માસમાં અહીં મેળો ભરાય છે અને દરેક પરિવારજનો આ મેળામાં સંમેલિત થઈ માતાજીની આરાધના કરવા પરિવાર સાથે મળી અને મા પાસેથી શક્તિ મેળવવા અહીં પધારે છે. ચૈત્રી નવરાત્રી અને આશો નવરાત્રીમાં અષ્ટમીના દિવસે અહીં યજ્ઞ થાય છે. બધા પરિવાર જેમના કુળદેવી છે તેઓ અહીં આવી અને માની આરાધના કરે છે અને યજ્ઞમાં સહભાગી બને છે. શ્રી અભ્યાય માતા મંદિરના પ્રમુખ છે, મૂળ ભાટિયાના અને હાલ જામનગરમાં નિવાસ કરે છે, હરદાસભાઈ ચાવડા એ ભક્તોને શું કહે છે તે આપણે સાંભળીએ.
ભક્તોને, હરેક માણસોને દર્શન કરવા આવવાની માતાજીની અનુમતિ છે. દરેક દિને દિને આવવાની છૂટ છે. સાર્વજનિક મંદિર છે અને કૃષ્ણ ભગવાનના કુળદેવી, એટલે અમારા પણ કુળદેવી, ચાવડા કુટુંબના કુળદેવી, દાદા ખત્રીના કુળદેવી, ધુવા કુટુંબના કુળદેવી, પછી વહાણવટી જેટલા છે હિન્દુ ખારવા એની પણ કુળદેવી, બીજા ઘણા માણસોની કુળદેવી, દરેકને અહીં આવવાની છૂટ. અને અહીંયા બગીચો બગીચો છે, માણસો અહીંયા આવે, ઘડીક આપણી બેસે અને માતાજીનો આશીર્વાદ લે એવી અમે આવી ધર્મ વિનંતી.
કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પોતાના રાજ દરબારમાં જતા હતા ત્યારે માતાજીની આરાધના કરીને માના દર્શન કરી અને પોતાનો રાજકાજ માટે આગળ વધતા હતા. તો આહિર પરિવારના તો કુળદેવી છે જ, પરંતુ બારોટના ચોપડે મળતા અન્ય ઘણા જ્ઞાતિજનો અહીં આવે છે અને તે દર્શાવે છે કે આ અભ્યાય માતા અમારા કુળદેવી છે અને અભ્યાય માતાજીના મંદિર અન્ય ઘણી ઘણી બધી જગ્યાએ જોવા મળે છે, પરંતુ આ પૌરાણિક સ્થાન છે જે એકસો આઠ સિદ્ધ શક્તિપીઠનું સ્થાન છે. ત્યાં આપ આવો, ઉર્જાવાન આ જગ્યાના દર્શન કરો. જગતમાં જ્યારે જ્યારે કોઈ એક શક્તિ કાર્ય કરી શકતી નથી, ત્યારે આપણા શાસ્ત્ર મુજબ આપણે સમજ્યું છે કે રજસ, તમસ અને સત્વ આ ત્રણેયની દેવી એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ ત્રણેયની શક્તિ જ્યારે પ્રગટ થાય ત્યારે અપાર મુશ્કેલીવાળા કાર્યો પણ સિદ્ધ થાય છે. એટલે કે બે હજાર છ માં જે આ માતાજીનું સ્વરૂપ બહાર આવ્યું છે, એમની કંઈક અલૌકિક લીલા એવી પણ હોય કે ત્રણેય દેવીઓ, ત્રણેય તત્વો મળી અને કોઈ કલયુગની એવી શક્તિને નાશ કરવા અને આ ત્રણેય શક્તિઓ સાથે મળી અને ગામજનોને, લોકોને પોતાની ત્રણેય શક્તિઓ પ્રદાન કરવા માટે માં પ્રગટ થયા હોય, તો આ ત્રણે ત્રણ દેવીઓની અંદર રહેલું રજસ, તમસ અને સત્વ આ ગુણને પામવા માટે, એ શક્તિને મેળવવા માટે, એમના દર્શન માટે આપ સૌ અહીં પધારો. જય માતાજી.
નમસ્તસ્યૈ.